ભરૂચ, સોમવાર. લોક પ્રતિનિધિત્વ અધિનિયમ એક હજાર નવસો ને એકાવનની કલમ ઓગણત્રીસ એ મુજબ આપશ્રીએ ભારતીય ટ્રાયબલ પાર્ટી નામની રાજકીય પક્ષ તરીકે નોંધણી કરાવેલ છે. મુખ્ય નિર્વાચન અધિકારીશ્રી, ગુજરાત રાજ્યના તારીખ ચોવીસ નવ બે હજાર પચીસના પત્રમાં જણાવ્યા મુજબ ઈસીઆઈ દ્વારા આપના પક્ષે છેલ્લા ત્રણ નાણાકીય વર્ષ બે હજાર એકવીસ બાવીસ, બે હજાર બાવીસ ત્રેવીસ, બે હજાર ત્રેવીસ ચોવીસના ઓડિટ હિસાબ સમયમર્યાદા તારીખ ત્રીસ અગિયાર બે હજાર બાવીસ, તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ અને તારીખ પંદર બાર બે હજાર ચોવીસ સુધીમાં મોકલેલ ન હોવાની નોંધ લેવામાં આવેલ છે. વધુમાં આપના દ્વારા ચૂંટણીમાં ભાગ લીધેલ છે, પરંતુ તે સંદર્ભ ખર્ચના હિસાબો સમયમર્યાદામાં વિધાનસભા ચૂંટણીમાં પંચોતેર દિવસ સુધીમાં તથા લોકસભા ચૂંટણીમાં નેવું દિવસ સુધીમાં મોકલેલ નથી. ઉક્ત બાબતે આપના પક્ષે જો કોઈ ખુલાસો કે રજૂઆત કરવી હોય તો આપે સંલગ્ન તમામ દસ્તાવેજો સહિત તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ બપોરના બાર કલાકે અમારી સમક્ષ રૂબરૂ હાજર થવાનું રહેશે. જો ઉક્ત તારીખે બિનમાન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષ ભારતીય ટ્રાયબલ પાર્ટી તરફથી કોઈ હાજર નહીં રહે કે લેખિત ખુલાસો પ્રત્યુત્તર નહીં મળે તો આ બાબતે કંઈ કહેવાનું નથી એમ સમજીને ભારતના ચૂંટણી પંચને યોગ્ય આદેશ પસાર કરવા અને જરૂરી કાર્યવાહી કરવા ભલામણ કરવામાં આવશે તેની ગંભીર નોંધ લેશો તેમ જિલ્લા કલેકટરશ્રી તરફથી મળેલી અખબારી યાદીમાં જણાવ્યું હતું.